નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. મિત્રો, આપણે કઈ બાબતો હંમેશા ગુપ્ત રાખવી જોઈએ, જીવનમાં કોઈને કહો નહીં. સાથે એ પણ જાણીશું કે પૂજા કરતી વખતે માથું ભારે થવું, આંખમાંથી આંસુ, બગાસું, છીંક આવવી, ઊંઘ આવવી શું સંકેત આપે છે. તો જય શ્રી મેલડી માતાજી. મિત્રો, સુખી જીવન જીવવા માટે આ વાતો હંમેશા ગુપ્ત રાખો. રાવણે પણ મરતી વખતે લક્ષ્મણને ઉદાહરણ તરીકે કહ્યું હતું કે આપણા જીવનની ગુપ્ત વાતો કોઈને પણ ન કહેવી જોઈએ. નંબર એક, જો તમે વિદ્યાર્થી વિદ્યાર્થી છો તો તમારા ભાવિ લક્ષ્યને ગુપ્ત રાખો. નંબર બે, જો તમે ક્યાંક જતા હોવ તો લક્ષ્ય લક્ષ્યસ્થાન ગુપ્ત રાખો, ભલે કેન્દ્ર પુત્ર પુત્રીની પરીક્ષા શહેર કે ગામથી દૂર છે. નંબર ત્રણ, તમારો પગાર કોઈને કહો નહીં, હંમેશા ગુપ્ત રાખો. નંબર ચાર, જો તમારી જોબ ઇન્ટેલિજન્સ બ્યુરોમાં છે તો તે ગુપ્ત રાખો. નંબર પાંચ, જો તમે નંબર પાંચ જો તમારે ક્યાંક જોબનો ઇન્ટરવ્યૂ આપવાનો હોય તો પડોશીઓ અને મિત્રોને મિત્રોથી તેને ગુપ્ત રાખો. એકવાર સિલેક્ટ થઈ ગયા પછી તમે જોડાશો ત્યાં સુધી જણાવશો નહીં. નંબર છ, જો તમે લગ્ન કરવા જઈ રહ્યા છો તો સરનામું લગ્ન સુધી ગુપ્ત રાખો. નંબર સાત, જો તમને ઘરમાં ક્યાંકથી ક્યાંકથી પણ પૈસા મળ્યા હોય તો તેને ગુપ્ત રાખો. નંબર આઠ, બેંક એકાઉન્ટ નંબર અને બેંકનું નામ ગુપ્ત રાખો. નંબર નવ, જો મિલકતની વહેંચણી થઈ રહી હોય તો મામલો ફક્ત પુરુષો વચ્ચે જ રહેવો જોઈએ. પુત્રવધૂએ પણ આ બાબતથી પોતાને દૂર રાખવા જોઈએ, એટલે કે ભાભી અને ભાભીને તેની સાથે કોઈ લેવા દેવા ન હોવી જોઈએ.
નંબર દસ. જો બહેન દીકરી વચ્ચેનો સંબંધ નક્કી થઈ ગયો છે, લગ્ન સુધી સંબંધની વાત ગુપ્ત રાખો. છોકરીને બતાવ બતાવતી વખતે પડોશીને કહો નહીં. જો અચાનક પડોશી ઘરમાં આવી જાય તો કોઈ બહાનું કાઢીને બહાર કાઢો. નંબર અગિયાર. જો કોઈ ભૂલથી તમારી બહેન દીકરી ગર્ભવતી થાય તો ગુપ્ત રાખો. નંબર બાર. જો કોઈ પ્રેમ સંબંધમાં પ્રકાશમાં આવ્યો હોય તો તેને ગુપ્ત રાખો. નંબર તેર. પતિ પત્ની વચ્ચે પ્રેમ સંબંધની રહસ્ય વાત, કોઈને મતભેદ, આ બાબતો ગુપ્ત રાખો. નંબર ચૌદ. જો દીકરો બગડી જાય અથવા વ્યસ્ત હોય ત્યારે દારૂ પીવા અને જુગાર રમવાનું શરૂ કરે તો તેને ગુપ્ત રાખજો. નંબર પંદર. દીકરા વિદેશમાં જો તમે વિદેશ ભણવા ગયા હોવ તો તમારું ચોક્કસ નામ અને સરનામું ગુપ્ત રાખો. દુશ્મનો વિદેશમાં પણ તમને ફોલો કરી શકે છે. નંબર સોળ. પ્રોપર્ટીના પેપર્સ સિક્રેટ રાખો. જો તમે નવી પ્રોપર્ટી ખરીદી હોય તો જરૂર જરૂર સિવાય કોઈને કહો નહીં. નંબર સત્તર. લોકર કઈ બેંકમાં છે અહીં પણ સિક્રેટ રાખો. બેંક મેનેજરની હાજરીમાં પણ લોકર ખોલવાનું ટાળો. નંબર અઢાર. જો તમારી પાસે ઘરે ઘરેણાં હોય તો નોકરાણી સામે બહાર ના કાઢવા જોઈએ. નોકરાણીને તમારો મિત્ર ન ગણો. નંબર ઓગણીસ. તમારો મોબાઈલ નંબર ફક્ત નજીકના લોકો સાથે જ શેર કરો, પરંતુ તમારો ક્રેડિટ ડેબિટ કાર્ડ નંબર કોઈની સાથે શેર કરશો નહીં. નંબર વીસ. બારથી ચૌદ ચૌદ વર્ષ વચ્ચેના બાળકો શાળાએ જાય છે અને કયા વાહન દ્વારા, આ વાત પણ ગુપ્ત રાખો. જો તેમનું વાહન શાળાએ નક્કી ન કર્યું હોય તો ડ્રાઈવરના સંપૂર્ણ સરનામાની નોંધ રાખો. નંબર એકવીસ. જો તમે ક્યાંક પ્રવાસે જાઓ તો આ વાત પણ ગુપ્ત રાખો. તાળાને નાના કપડાથી ઢાંકીને ક્યાંક જવાનું સારું રહેશે. તમે ક્યારે પાછા આવશો તે તમારા પડોશીઓને પણ જણાવશો નહીં. નંબર બાવીસ. જો ઘરમાં કોઈને ગંભીર બીમારી હોય તો બીમારી તેને ગુપ્ત રાખો. ઇમરજન્સીના કિસ્સામાં જ બહારની વ્યક્તિની મદદ લો. નંબર ત્રેવીસ. જો બાળક નિષ્ફળ જાય તો તેને ગુપ્ત રાખો, નહીંતર મામલો પ્રકાશમાં આવશે. બાળકના દિમાગ પર તેની વિપરીત અસર પડશે. નંબર ચોવીસ. લગ્ન કર્યા પછી ભૂતકાળના પ્રેમ સંબંધો વિશે કહેવાની જરૂર નથી. જો તમે લગ્નની રાત્રે જ તમારું રહસ્ય જાહેર કરશો તો ભવિષ્યમાં તેના ગંભીર પરિણામો આવશે અને તમારે હંમેશા ટોણા સાંભળવા પડશે. નંબર પચીસ. તમારા ઘરની વાત અન્ય કોઈને ન કરશો. દરરોજ પોતાને સુધારવા માટે અમને અમારી raja meldima એકવીસ જીરો ત્રણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નંબર છવ્વીસ. કોઈ ગરીબને આપેલું દાન જાહેર કરશો નહીં. નંબર સત્યાવીસ. કોઈની પાસેથી લોન લેવા અથવા ઉછીના લેવા વિશે કોઈને કહો નહીં. નંબર અઠ્યાવીસ. કોઈ વૃદ્ધ વ્યક્તિ દ્વારા લખેલું વસિયતનામું તમારી પાસે રાખો અને ખૂબ જ નજીકના વકીલ સિવાય કોઈને પણ આ કહેવું નહીં. જો વારસદાર વારસદારના લાયક નીકળે તો પછી અયોગ્ય દબાણ વડીલ વ્યક્તિ પર તેમની ઈચ્છા મુજબ લખેલું વસિયતનામું મેળવવા માટે મૂકી શકાય છે. નંબર ઓગણત્રીસ. ઘણી વખત નજીકના સંબંધીઓ જો કોઈ વ્યક્તિ સાથે ગેરકાયદેસર સંબંધ હોય અથવા નજીકના સંબંધી, ખાસ કરીને કોઈ ભાઈ ભાભી કોઈ અનૈતિક કૃત્ય કરે છે તો પછી સંબંધી સાથે ગમે તે કરો, પરંતુ આ વાત પરિવારની બહાર બહાર ન જવું જોઈએ. નંબર ત્રીસ. એક જૂની કહેવત છે કે પતિ અને પત્નીને સમાન અધિકારો હોવા જોઈએ. એકબીજાની સામે સંપૂર્ણ રીતે ખુલ્લા ન થવું જોઈએ. સમજો કે સમય બહુ ખરાબ છે મિત્રો, સતર્ક રહો. એવી ઘણી ઘટનાઓ બની છે જેમાં એક મિત્રએ બીજાની જિંદગી ખતમ કરી નાખી હોય. હવે આપણે જાણીશું કે પૂજા કરતી વખતે માથું ભારે થવું, આંખમાંથી આંસુ, બગાસું, છીંક છીંક આવવી, ઊંઘ આવવી શું સંકેત આપે છે.
તો જય મેલડીમાં બધા મિત્રોને પહેલાં તો મારા તરફથી બધાને જય જય મેલડી માતાજી. તો મિત્રો, કમેન્ટ બોક્સમાં જરૂરથી જય માં મેલડી લખી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. પૂજા કરતી વખતે ક્યારેક માથું ભારે થતું નથી. ક્યારેક પૂજા કરતી વખતે માથું ભારે થઈ જાય છે. ક્યારેક પૂજા કરતી વખતે બગાસું આવે છે કે પછી આંખમાંથી પાણી નીકળવા લાગે છે. આ બધું આપણને આપણા શરીર પર લાગે છે, પરંતુ આની પાછળ કોઈક એવા સંકેત છે જે વિશે ભાગ્યે જ બધા લોકો જાણતા હોય છે. જો તમે પણ પૂજા કરતી વખતે કંઈક એવું અનુભવતા હોવ તો આ પ્રસ્તુતિ દ્વારા અમે તમને પૂજા કરતી વખતે માથું ભારે થવાનું કારણ શું છે અને શું સંકેત છે તે વિશે જણાવવા જઈ રહ્યા છીએ. આ સિવાય અમે આ વિષય સાથે જોડાયેલી અન્ય માહિતી આપવા જઈ રહ્યા છીએ. જાપ કરતી વખતે બગાસું આવવું, પૂજા કરતી વખતે સૂઈ જવું, પૂજા કરતી વખતે અગરબત્તી પડી જવી. જો આપણે ભગવાનને ખૂબ જ ઊંડે અથવા સાચા મનથી યાદ કરીએ તો આવી સ્થિતિમાં માથું ભારે થવાની સંભાવના છે. કાં તો તમે વધુ આનંદમાં છો, પછી માથું ભારે થઈ શકે છે, અથવા તમારા પર કોઈ ઉપરી સહાય અથવા અનિષ્ટ બળ હોઈ શકે છે. તો પૂજા કરતી વખતે માથું ભારે હોઈ શકે છે. જપ કરતી વખતે બગાસું લેવું એ સાચું કે ખોટું માનવામાં આવતું નથી. પરંતુ જો તમે સમજી શકતા નથી કે જ્યારે તમે રસ ધરાવો છો તો તમે સમજી શકો છો. પૂજા કરતી વખતે ઊંઘ આવે છે તો તમને ભગવાનમાં વિશ્વાસ નથી. તમે ફક્ત બીજાને બતાવવા માટે પૂજા કરો છો. એવું માનવામાં આવે છે કે જો તમને પૂજા કરતી વખતે ઊંઘ આવે છે તો તેનો અર્થ એ છે કે તમારા મનમાં બેવડા વિચારો ચાલી રહ્યા છે. તમારા મનમાં ભગવાનના વિચારો નથી પણ બીજા અનેક પ્રકારના વિચારો તમારા મનમાં ઉદ્ભવે છે. જો તમે અસ્વસ્થ થઈને અથવા બળપૂર્વક ભગવાનની પૂજા કરશો તો તમને ઊંઘ આવશે.
સળગેલી અગરબત્તી હાથમાંથી પડી જાય અને ઓલવાઈ જાય તો સમજી લેવું અશુભ સંકેતની નિશાની છે. જો અગરબત્તીઓ પ્રગટાવીને ધૂપનો ધુમાડો ભગવાનની મૂર્તિ કે માતાજીના ફોટા સામે તરફ જતો હોય તો સમજવું કે તમારી પ્રાર્થના સ્વીકારી સ્વીકાર થઈ છે અને ટૂંક સમયમાં તમારી મનોકામના પૂર્ણ થવા જઈ રહી છે. જો પૂજાનો દીવો અચાનક તેજ થઈ જાય અને દીવાની જ્યોત ઊંચી થતી દેખાય તો સમજવું કે માતાજીની માતાજી તમારી સાચી ભક્તિથી પ્રસન્ન થયા છે. જ્યારે આવું થાય ત્યારે તરત જ માતાજીને તમારી મનોકામના પૂર્ણ કરવા પ્રાર્થના કરો. તેનાથી તમારી મનોકામના ઝડપી ઝડપથી પૂરી થશે. જો તમે માતાજી કે ભગવાનની મૂર્તિ પર ફૂલ ચડાવ્યા હોય અને ફૂલ તમારી તરફ પડે તો સમજવું કે તમારી ભક્તિથી ભગવાન માતાજી પ્રસન્ન છે અને જલ્દી તમારી મનોકામના પૂર્ણ થશે. જો તમે પૂજા કરવા બેઠા હોય અને તે દરમિયાન તમારા ઘરના દ્વાર પર ગાય આવે તો સમજી લેવું ભગવાન તમારા પ્રત્યે બહુ જ પસંદ છે. આવી સ્થિતિમાં ગાય માતાને રોટલી ખવડાવો અને તમારી મનોકામના ગાય માતાને કહો. આમ કરવાથી મનોકામના બહુ જલ્દી પૂર્ણ થાય છે. મિત્રો, આ પ્રસ્તુતિ તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, મા મેલડીને તમે માનતા હોય તો આ વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય મેલડીમાં.